surat શહેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીને લઈને તડામાર તૈયારીઓ ઠેર ઠેર શરૂ થઈ ગઈ છે. તે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે આજે 14મી ઓગસ્ટે ગુરુવારના રોજ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યાં સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવી સિવિલ હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ દ્વારા યોજાયેલી તિરંગા યાત્રામાં નર્સિંગ સ્ટાફ સાથે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો અને અન્ય કર્મચારીઓ પણ જોડાવા પામ્યા હતા. તો નર્સિંગ સ્ટાફના કર્મચારીઓ તિરંગાના ડ્રેસમાં રેલીમાં જોડાયા હતા.
આજે સમગ્ર સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ વિદ્યાર્થીઓ, nursing staff, head nurse, nursing superintendent, શહેર ભાજપ પ્રમુખ પરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાનમાં તિરંગા યાત્રા કરવામાં આવી. 500થી વધુ લોકો આ યાત્રામાં જોડાયા. આ યાત્રાનું એક આકર્ષક એ હતું કે જે નર્સિસ બહેનો સફેદ વસ્ત્રોમાં સજ્જ હોય, જે આજે તિરંગા સાડીમાં સજ્જ સાથે રેલીમાં જોડાયા. ભારત દેશ સમગ્ર વિશ્વનું વિશ્વગુરુ બને, ભારતની ખૂબ વિકાસ થાય અને જે આઝાદી જે લોકોએ આપી છે, જે લોકો શહીદ થયા છે એને શ્રદ્ધાંજલિ સાથે, આપણે તો આઝાદી તૈયાર લીધી છે, પરંતુ જેને શહીદો થયા છે એને શ્રદ્ધાસુમન તો અર્પણ કરું છું, પણ આ આઝાદીને ટકાવી રાખીએ અને ખૂબ ભારતને મજબૂત બનાવીએ. વિશ્વમાં ભારતનો એક અલગ તિરંગો જે લહેરાય છે એને વધુ મજબૂત બનાવીએ એ જ અપીલ. અને આ નર્સિસ બહેનો જે સફેદ વસ્ત્રોમાં દર્દીની સેવા કરતી બહેનો છે, ત્યારે આજે એમને તિરંગામય બનીને જે રેલીમાં જોડાયા છે, દરેક વોર્ડમાં આ તિરંગો લગાવવામાં આવશે. દરેક દર્દી સાથે પણ આવતીકાલે નર્સિસ બહેનો એને તિરંગાના આન બાન શાન સાથે સ્વતંત્ર પર્વની ઉજવણી કરશે.
સુરતમાં સ્વાતંત્ર્ય પર્વ લઈને અનેક સંસ્થાઓ દ્વારા ઉજવણી કરાનાર હોય તે નવી સિવિલમાં અનોખી તિરંગા યાત્રા યોજાઈ હતી.